ફાઇનલી ટપુએ અને મયુરે આપી દીધું, ગિફ્ટ આપી દીધું છે હાથમાં.
મહાદેવ, કેમ છો? ઓકે, તમે બધા મજામાં રહેશો. મજામાં ને તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને વાગી જશે તો કેટલા ખબર પણ 8 થઈ જાય. અમારે જવાનું છે બર્થડેમાં, એ પણ ગટુના બર્થડેમાં. અને ટપુ તો તૈયાર થઈ ગઈ છે. હાય.
હાય.
તો કપડાં આ શું કામ પહેરે?
નથી ઓલું થતું મને.
કેમ બ્લેક કલર પહેરવાનું હતું?
ફીટ પડે છે.
પણ કાલ પહેર્યું હતું એ કેમ હતું?
હે?
કાલ પહેર્યું હતું એ રેડી હતું ને?
એ પણ પહેરી લીધું, એ ધોવામાં છે.
આંખોમાં કેમ દુખે છે એટલે તો એમ લાગે તું રોવે છે એવું લાગે. કરી તો આખ્યા ખોલ દો. દવા તો પી લે કે નથી પીવાની?
હમણાં પછી આવી.
આ સવારમાં પીધી કે નથી પીધી?
હે?
સવારમાં પીધી હતી?
એક જ ટાઈમ
એવું લાગે છે એમ કે તું રોવે છે એવું. દાંત તો કાઢ. હમું જો એવું લાગે રોવે છે એમ. નાખજે ટીપા બે છે તો અમારે બે બે ટીપા નાખવાની, એક દવા પીવાની છે. એટલે દવા પી લે કે નથી પીવાની બપોરે?
એક જ ટાઈમ છે, સાંજે પી.
ક્યારે?
હમણાં જમીને આવી પછી.
સારું, અમારે છે ને ગટુના બર્થડેમાં, ગટુના બર્થડે બ્લેક પહેરવાનું કીધું. પાને છે ને લાવી હતી પણ તો નથી થતું ને, નથી થતું.
નથી થતું.
બ્લેક પહેરવાનું હતા અને તો બ્લેક કલરનું આવું પહેરી લીધું છે, કારણ કે બ્લેક પહેરવાનું હતું બધાને. એટલે મેં તો બ્લેક શર્ટ પહેરી લીધો છે. સારું, બર્થડે થાય કારણ મોડું થઈ ગયું છે એટલે જો 7:45 થઈ ગયા, 7:30 જવાનું હતું, 7:45 થઈ ગયા. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે અમે આવી ગયા છે ગટુનું ગિફ્ટ પેકિંગ કરવા માટે. પેકેટ શું લીધું? ચોકલેટ. હે, ચોકલેટ પેકિંગ થાય છે. ચોકલેટ આપવાની છે. શું ચોકલેટ છે? શું છે?
ચોકલેટ છે.
એમ નહીં, શું શું છે એમાં?
ચોકલેટ.
કઈ કઈ પ્રકારની?
કેટલી બધી છે.
એવું લાગે ને ચોકલેટ હશે એમ. તો પેકિંગ થાય છે ચોકલેટ સેમ. હવે હું હોય તમારે છે ને સજેસ્ટ કરવાનું છે. પેકિંગ થઈ ગયું છે, અમારે જવાનું છે બહાર જવાનું. અત્યારે આવી ગયા છે મજેસ્ટિક કેફેમાં ગટરો બર્થડે ઉજવવાનું. તો બધા લાઈનમાં તો થવા મળ્યા છે. એમાં બે ભાઈ છે, ડાભી છે અને બધા ઉપર જો આગળ આગળ ગયા છે.
પાછળ આવે છે બધા.
હે?
આ પાછળ આપણા જ છે બધા.
એવું છે? હા, બધા તો થાય છે બર્થડે.
આમે એમ જ નથી અત્યારે.
હે?
આમે એમ જ નથી કેટલા
તો બધા સેલિબ્રેટ કરવા માટે થાય છે. એવું છે? તો આખો દી એકલા છે ને આ ગિફ્ટમાં આવું જ બધું ગિફ્ટ છે. તો આગળ આગળ બધા થાય છે. તમે જો ને અત્યારમાં.
તો આ કેક ખવડાવે, આ બધા ફોટા ને એવું પડાવે છે.
હવે આ બેન જવાનું છે.
હા, હવે આ બે જાય, હવે ગિફ્ટ આવે.
આ બાજુ એ હોય.
ગિફ્ટ લઈને
અહીંયા જો બધા. ગટો.
આ લોકોનો વારો આવી ગયો છે.
આપણો વારો.
આવશે આવશે.
આપણો વારો.
વાર છે.
ઊભો લેવાનો છે, ભણશે.
તો હવે
ગિફ્ટ આવી ગઈ છે.
હું લઈ જ લઉં છું હારું હારું.
અહીંયા જો બધા.
એ એ એ.
ભલે કાંઈ નહીં. એને બેહાડી દો ખુરશીમાં તમ તાર તોય હાલશે.
ફાઇનલી મયુરનો વારો આવી ગયો છે. ટપુ, દાંત તો કાઢ.
બહાર નીકળી જાય.
હરી, અહીંયા જો ભાઈ.
બહાર નીકળી જાય દાંત.
અહીંયા જોશો દરેક બધા.
હાલો.
હરી, ઉપર જો, ઉપર જો.
હરી ઉપર જાય ફોનમાં.
હાલો ભાઈ, હવે જોવો બધા. ઓકે.
ચોકલેટ તો આપી તારી.
ફાઇનલી ટપુએ અને મયુરે આપી દીધું, ગિફ્ટ આપી દીધું છે હાથમાં. અને ટપુનો થોડોક મૂડ ઓફ થઈ ગયો છે.
બ્લેક કલર મંગાવું તો નથી, 18 તારીખે આવવાનું.
હા. આવી જાય, આવી જાય.
હિંમતભાઈ વારો આવી ગયો છે ને વિવેકભાઈ વારો પતી ગયો છે.
આપણો પેલા પતી ગયો, મારું તે કઈ લીધું જ નહીં.
આનો પતી આમાં લીધું છે, હું નથી લીધું.
લીધું.
મેં લીધું.
બતાવું તમને હું તારે તમારો લેવો જ પડે ને વિડીયો હવે.
આ જો ઊભી ઊભી.
અહીં તો ઊભી થા. શું છે મોઢું છે ને? ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. તો ટપુ છે બેસી ગઈ છે, કારણ કે એનો છે ને શું થયું તો બેસી કેમ ગિફ્ટ છે? કારણ તો બધે શું છું અરે મારી કસમ શું છે એ મોઢું
છે પણ એમાં
હા, એમ રિયા એવું કર્યું.
શું છે પણ?
આ બ્લેક નો કહેવાય એ વિવેકભાઈ.
હાલ્યા કરે આવું બધું શું કરવાનું?
એવા ટી શર્ટ આવ્યા હતા જ એમાં કઈ મોઢું બગાડવાનું હોય?
તો પછી. લીધો બેઠી તો.
તારું ટી શર્ટ આવી જાય ને પછી મારો બર્થડે ઉજવાય, બસ તમ તારે એમાં પહેરી
દાંત કાઢ.
વગર બર્થડે બર્થડે જોશું.
તો હું તારી ખુશી માટે હું કેક લઈ આવે બસ.
બસ હવે કાંઈ રોવા માંડી લ્યો તો બોલ કેમ રહ્યો તો રોવા માંડી.
તળાવ ભરાઈ જાય, રોતી નહીં.
હરીને ગિફ્ટ આપી દીધું છે, ગિફ્ટ ફોટો
ફોટા વાળી ચોકલેટ છે.
હેપી બર્થડે હીર.
એ હમણાં
આના ફોટા લઈ લેજો ને. આના ફોટા.
બધા બે
ટપુ લંઘાઈ ગઈ છે, બીજું બધું ઠીક.
મોઢું જો. શું થયું?
લંઘાઈ નહીં ગઈ, મુરઝાઈ ગઈ છે.
મૂંઝાઈ ગઈ છે.
હમણાં તો આમ બોલતી હતી પણ અત્યારે નથી બોલતી.
ફોકસ કરે છે બધા, જોઈ લે.
જો છેલ્લું છે આ જો.
અત્યારે આવી ગયા છે બધા જમવા જવા માટે. 1, 2, 3, 4, 5, 6, બધા લાઈનમાં ગોઠવા. હરી તો બધા ગોઠવે છે લાઈનમાં, કારણ કે અત્યારમાં આવી ગયા સૂર્ય ઢોસા જમવા માટે. તો ટેબલ ખાલી થઈ ગયા હશે ને, તો અત્યારે વહીવટ ચાલે છે ત્રણનો. જો આ કાકા બધા બોલે છે ક્યાં જમવા બેવું. સંસાર લાઈનમાં બધા જમવા બેસી ગયા છે. હરીની જાય છે અને આ તો મનોજભાઈ બેસી ગયા જો જમવા માટે. અને ટપ્પુ એકલી બેસી ગઈ છે. એકલી એકલી હું ખાશો? એકલી એકલી જો, એકલી ખાવાનું.
મારી પેલા તમે ગોઠવાઈ ગયા હતા, તમારો કરો.
બધા બેસી ગયા, ખાલી છે ને ચાર જણા બાકી છે. હું, ક્રિશા અને હરી અને વિવેકભાઈ, ચાર જ બાકી ને આપણે. આમ ચાર બાકી તો બ્લોક બ્લોક પણ વ્યસ્ત ટેબલ મળી ગયું. અમે ચાર જણ, આ બધા અલગ અલગ. જો આ બધા મજા આવી ને પણ શાંતિ.
એમાં ઓલા કહે કે ભેગું કરતો, મેં મારે હસોડું ભેગું નથી કરવું. મેં કીધું ભેગું તો કરતા નહીં.
સારા થઈ બધી. તો અમે ચાર જણા જમવા બેસી ગયા, હરી, ક્રિશા અને વિવેકભાઈ. ભૂખ લાગી ને હવે, કારણ કે વાગી ગયા છે કેટલા ખબર? અત્યારમાં 10 વાગી, એટલે મને જો ચાર અલગ બેઠા છે અને બીજા બધા આ બાજુ બેઠા છે. અને આ આ બાજુ બેઠા છે મનોજ ને સંજયભાઈ ની અને ટપ્પુ અહીં બેઠી, રિદ્ધિ ભાભી બી અહીં બેઠા. બધા બે જ અમે તો જમવા બે ગયા છે. એને હાલ છે. શું કેવું હરી?
પેલા ખબર હોત ને કોલ્ડ ડ્રિંક
તો બધા તો જમી લીધું છે, તો જમીને ફોટોશૂટ થાય છે. હરી આ બાજુ આવી ગયો છે અને તો બધા ગ્રુપ ભેગું થઈ ગયું છે. અમારે જવાનું છે બહાર ઘરે. જમી લીધું? કઈ મજા આવી? કઈ મજા આવી? હે, કેટલું ખાધું?
બહુ મજા આવી.
તો મારી વિવેકભાઈ એટલું કોઈ ખાધું જ નથી.
અમે એટલું ખાઈ ન.
ગિફ્ટ ખોલે છે વિવેકભાઈ તો. બે જાય ભાઈ ભાઈ.
ના ના, એ તો ફાસ્ટ મોશન કાક આપી નાખી.
ગિફ્ટ ખોલે છે. ઓહો, રેડી છે, અવાજ આવે હરખો. વિવેકભાઈ ગિફ્ટ ખોલે છે તારા ગટ્ટાનું બધું.
કે બેસ્યું આપું ઈ કે.
<laughs>
અહીંયા નીચે ફિટિંગ માટે કર્યું, ફિટિંગ માટે કર્યું.
કોણ ગિફ્ટ છે ગટુ?
પણ ઢાંકણું એ છે.
આપ્યું કોણ ગટુ?
બોમ્બ આવી ગયા છે ગિફ્ટ ખોલવામાં.
આ છે કોનું ગિફ્ટ?
આ ક્રીનાલી.
એના આલા બોમ્બ છે એટલે તું ના પાડતી.
મને યાદ નથી હો.
આ બધા બોલતા હોય એના હોય એના ભાઈ જેના આવે.
અમુક ના ખબર છે.
આ બોમ્બ છે, બોમ્બ.
આ તો આ છે.
શું છે ગટ્ટુ? બોમ્બ આયા, બોમ્બ. ફ્લિપકાર્ટ.
ફ્લિપકાર્ટમાંથી આવેલું મગાવેલું છે આ.
ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર થયો છે. શિવની કેશ.
ઓહો.
ये क्या है?
ये क्या है मेरे को मालूम है, टेंट हाउस है गट्टू का। गट्टू का टेंट हाउस बन जाएगा।
ले।
આનું ઘર બનશે, હવારે બનાવી દે. ઓકે, ટેન્ટ હાઉસ. ઓકે,
બનાવે પછી ખબર પડશે આમાં.
અત્યારે ના હોય, અત્યારે ખોલવાના છે આપણે.
કલ, કલ.
વાહ ગટ્ટુ વાહ.
ઓ ગટ્ટુ को कितने सारे कपड़े हो गए।
बहुत बहुत। अब किसको
ये वो बाद में, वो लास्ट में उन
ચોકલેટ ખાઈ જા.
ટપુ સેના ચોકલેટ.
ગટુ બે જાન દીકરા બસ.
થાકી જાય ઊભી રહી.
સેના લઈને આવી.
સેના લઈને બેઠી.
ચોકલેટ લઈને આવી છે.
હા, ટપુ સેના.
મયુર આવી જાય એટલે આખી સેના પૂરી થઈ જાય.
નાના છોકરાને ગિફ્ટ આવે કેવા તો કેવી બેહી.
બરોબર, હા. પછી એને જ ગિફ્ટ હોય દાદા, નાના છોકરાને તો આપણે ન હોય એટલે બધા તો એ તો
આપણે બહુ એમને અરે આપણે બહુ ફર્સ્ટ કર્યો તો કે તમાકુ ડબલું લઈને આવે કે માવાનો કિલો હોપારી લેતો આવે.
આપણે આઈડિયા હતા તે કોઈ ગડ્ડે નું પૂછ્યું નથી.
હા.
ચોકલેટ ખુલે છે.
હા ભાઈ.
રૂપિયા રૂપિયાની ચોકલેટ.
બાપા જેવો ખોલી ન કરી કા બાપાનું કામ.
એટલે જ તમને બેહાડ્યા છે ગિફ્ટ ખોલવા.
ટપો ચોકલેટ ખુલ્લી.
ગટુ આ બાજુ બતાય તો દેખા, આ બાજુ બતાય તો હરી, આ બાજુ દેખાડ.
દીખા દીખા.
વાહ, ये तो મસ્ત પેટ હે.
દઈ દીધા ને.
વાહ.
એને જલ્દી ખોલો એમ જોવું નથી, પેલા ખોલો જલ્દી.
પેલા બધું ખોલી લેવું છે ને.
એ કોણ લેવું હતું?
એ મજ્જો હોય છે.
ઈ કે મરચો છે.
આ કોણ છે? કલરિયું લેવા દીધા?
કલરિયો.
મારું.
આ કલરિયાનું છે.
નહીં, મારું નથી યાર, સોરી સોરી, મારો બ્લુ કલર નો છે, જો લ્યો આ.
ખોલો ખોલો.
આ ક્રીનાલીનનું જ છે.
કાતર નાખ તું પાસે સીધું કાપી નાખ.
પહેર લે.
અરે નિહાળે જવાનું થઈ ગયું.
એમાં એવું છે, બુટિયાને કીધું તું કે એનું મેં અલગ પેક કર્યો, એનું તે પડ્યું અંદર.
ઓહો, ડબલ કલર થાય હો.
લ્યો બસ, જલ્દી ખોલો, તમે બતાવો માં ક્યાં ગાલ ખોલ, દૂસરા કા પર હે?
ये लेके जाइए.
એ સંજય અંકલ કા હે.
हाँ, સંજય.
કોનું ગિફ્ટ છે? કલરિયા, કલરિયો હે મોગલી. એ આને કે છે મનોજ, તું કાઢ એમ તારું ગિફ્ટ.
ટાર્ઝન જેવું જ લાગે છે.
ટાર્ઝન, ટાર્ઝન જ લાવે.
રમકડા.
એમ ખબર પડી જ જાય ને. હા, ઈ કે, હા, ઈ કે.
રમકડું.
ડાન્સ કરે એવું રમકડું છે.
ડાન્સ કરે એવું છે.
પણ ઈ ડાન્સ કરે એવું જ લાવે ને, મોગલી મોગલી જો ક્યાંથી આવે?
લે, આ રિમોટ કંટ્રોલ આવ્યો, લ્યો.
આ અલગ આવે, તમારે છે એ અલગ છે, આ અલગ છે.
આ મજબૂત ગાડી હતી એને.
હા, એમાં નીચે ચાપ હશે.
ઈ કલરિયો છે, ઈ ટાર્ઝન ટાર્ઝન જેવું.
એ
જો કલરિયો છે, લાઈટ થાય.
હા. કલરિયો છે.
ઓલા.
લે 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 લે. આય આને ઉતારો આય તોડે. અરે ગટો ક્યાં તોડ સમજો.
ગાડીઓ છે ગટુ તારે તો ગાડીમાં થપ્પો લાગી.
હા હા, ગાડીઓ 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 બહુ હા તો હા જો, હા તો જો. એને ઉતાવળ તો કેટલી છે. જલ્દી, થાર આવી આ તો.
ઓ વાહ, ये તો अच्छी
થાર આવી, થાર થાર. બેઠ જા, બેઠ જા.
અરે વાહ.
આવે છે.
એને આવું તો બહુ ગમે. નકર એ ગાડીઓથી રમશે.
લા ઇધર લા, ઇધર લા, ઇધર તો ऐसा आएगी જો.
ઈ નથી.
એમ જ થતી.
આગળ કરો.
જો ગए.
કહું છું નહીં કે છોટી એટલે મને આઈડિયા દેવો કઈક ભાગશે ખરી.
ક્યાં યાર?
પાકેટ.
आया है कुछ अंदर तो कुछ है, अंदर कुछ है. क्या है? पैनल आया.
તેરા ફેવરિટ.
વાવ, કડા છે.
લાઈ પહેરાઈ દઉં.
કડલી કડલી.
पहन ले.
આ જૂનું કાઢજે બધી. પેલા નિકાલ. અરે, ये वाला निकाल.